આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આજે સેક્રેટરી ચિંતન દેસાઈ પણ ગેરહાજર, તેમનું સન્માન ન જળવાતું હોવાથી ગેરહાજર રહેવા અંગે ચેરમેનને લખ્યો પત્ર. કાર્ય અને પ્રોજેક્ટ વિશે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. નવા બ્રિજ મુદ્દે વિવાદ થવાની શક્યતા. ગત બેઠકમાં ઉઠેલા આક્ષેપો બાદ આજે સેક્રેટરી ચિંતન દેસાઈ પણ ગેરહાજર.
સ્થાયી સમિતિમાં આજે સત્તર પ્રપોઝલો હતી, એમાંથી એક મુલતવી રહી છે અને ત્રણમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. અલગ અલગ પ્રપોઝલની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, સુએજ ડીવર્ક શાખા દ્વારા કમલાનગર પમ્પિંગ સ્ટેશનનું સાઠ ટકા એબોના એપીએસના મેન્ટેન ઓએનએમના કામને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ સોના ઇન્ટરલિંકિંગ ફેઝ ટુની કામગીરી અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર નવમાં ખાનપુર સેવા ટીપી એકમાં નવીન નેટવર્ક નાખવાનો જે પાણીની નળિકાનું નવીન નેટવર્ક નાખવાનું કામ હતું એ નવ પોઈન્ટ નેવ્યાસી ટકા ઓછાના ભાવપત્રકને પાંચ લાખ નવ પાંચ કરોડ નવ્વાણું લાખ ઓગણપચાસ હજાર નવસો ચાલીસનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. સમા ઓજી વિસ્તારમાં નવીન નેટવર્ક બે પોઈન્ટ ત્રેસઠ ટકા ઓછા મુજબ એક કરોડ ત્રેવીસ લાખ નવ હજાર ત્રણસો પાંચ વત્તા જીએસટીની પ્રપોઝલને મંજૂર કરવામાં આવી છે. કરોડિયા કમાન્ડ વિસ્તારમાં નવીન નેટવર્ક નાખવાના કામને તેર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા ઓછા એક કરોડ ચોર્યાસી લાખ ઓગણસિત્તેર હજાર આઠ રૂપિયા વત્તા જીએસટીના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા મકરપુરા જીઆઈડીસીમાં સ્ટ્રીટ લાઇટ નાખવાના કામને બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વધુ એક કરોડ તેતાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. મકરપુરા જીઆઈડીસીમાં લાંબા સમયથી સ્ટ્રીટ લાઇટની માગણી હતી, જે કામ આજે મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ જૂ શાખા માટે સિવિલ કામનો ઇજારો હતો, એમાં પંદર લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. એ સિવાય બીજા પંદર લાખની નાણાકીય મર્યાદા, એમ ટોટલ ત્રીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરની કચેરી દ્વારા જે ટ્રેક્ટર ભાડે લેવાની દરખાસ્ત હતી, જેમાં ખુલ્લી જગ્યા પડેલી માટી, ડેબ્રીઝ, ઝાડ કટિંગ વગેરે ઉપાડવાની કામગીરી માટે ટ્રેક્ટર વાહનો મજૂરો સહિત લેવાના હતા, માં બે મહિના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવી છે. બે મહિનાની અંદર નવું ટેન્ડર કરી અને આ કામગીરી કરાવવાની રહેશે. જે પશ્ચિમ ઝોનમાં ઇજારાથી ઓપરેટર મજૂર લેવાનું કામ હતું, જેને એકસો ને ચાલીસ લાખની મર્યાદામાં સ્કિલ્ડ ઓપરેટર છસો છપ્પન રૂપિયા પ્રતિદિન અને અનસ્કિલ્ડ મજૂર છસો અઠ્યાવીસ પોઈન્ટ પાસઠ રૂપિયા પ્રતિદિનના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે. હૃદય રોગની શસ્ત્રક્રિયા કરાવનારા બે નાગરિકોને એકંદરે પચાસ હજાર રૂપિયા લેખે એક લાખ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે. જે ક્રેનનો વાર્ષિક ઇજારો હતો એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. સીએસ કોમ્પ્લેક્સથી સેવાસી પોલીસ ચોકીથી કેનાલ બાજુવાળા પ્રિયા ટોકીઝ ચાર રસ્તા સુધી ત્રીસ મીટરનો રસ્તો બનાવવાનો જે કામ હતું એ કામને સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવપત્રક કે જે સાત કરોડ ચાલીસ લાખ રૂપિયાનું કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે. અટલાદરા રોડ પાદરા જંકશન ઉપર સમન્વય સ્ટેટસથી કેનાલને સમાંતર મિડો સ્કાયલાઇન સુધીનો રસ્તો બનાવવાનો છે, એ કામને પાંચ લાખ બાણું હજાર અઢાર હજાર છસો આઠ રૂપિયા આ ભાવ પણ સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે ભાયલી ટીપી ત્રણમાં એસઆર પેટ્રોલ પંપથી રસ્તા ચાર રસ્તાથી કેનાલને સમાંતર વેવ્સ ક્લબ થઈને વિહાઉસ સ્કાયવન સુધીના ત્રીસ મીટરનો જે રસ્તો બનાવવાનું કામ હતું એને પણ સત્તર પોઈન્ટ પાંચ ટકા વધુ કુલ સાત કરોડ એકતાલીસ લાખ સોળ હજાર પાંચસો સત્તાવન રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા એબાકસ બ્રિજ અને ઉર્મી બ્રિજને બંનેને મર્જ કરી અને જે વધુ ખર્ચ કરવાનો હતો એ આઇટમને જે છપ્પન કરોડ છપ્પન લાખ નું વધારાનું ભાવપત્રક મૂકવામાં આવ્યું હતું બંને બ્રિજ મર્જ કરવા માટે, એ દરખાસ્તને હાલ પૂરતી વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવી છે. પીએમ ઈ બસ સેવા અંતર્ગત જે પીએમ ઈ બસ માટેનું charging station Gotri F P Gotri T P સાઠ એફપી એકસો બસો પાંચ ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું છે. ટોટલ પ્લોટની ક્ષેત્રફળ સત્તર હજાર ચોરસ મીટરની આસપાસ હતું, જે સાતથી આઠ હજાર ચોરસ મીટરમાં નો ઉપયોગ કરી અને જમીનની બચત કરી અને આ પીએમઈ ચાર્જિંગ બસ સ્ટેશન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. દસ કરોડ અઠ્યાવીસ લાખ ચોત્રીસ હજાર છસો ને આડત્રીસ રૂપિયાના ખર્ચે સાત પોઈન્ટ એકવીસ ટકા વધુ મુજબ આ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું રહેશે. દક્ષિણ ઝોનમાં મસિયા ઘાસ પાસે રેવન્યુ સર્વે નંબર ત્રણસો પંચોતેરમાં નવીન ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી બનાવવાના કામને એક કરોડ પંચાણું લાખના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. એક પોઈન્ટ પંચાવન ટકા વધુ મુજબનું ટેન્ડર છે.